નુકસાનીના સર્વે મુદ્દે રાજકોટ જિલ્લા કલેક્ટરે નિવેદન આપ્યું છે. પાક નુકસાનીનો સર્વે હાલ ચાલુ છે, જેમાં પાંચસો છ અસરગ્રસ્ત ગામો છે, જેના માટે સત્તાવન સર્વે ટીમો કામ કરી રહી છે. એકસો આઠ ગામનો સર્વે પૂર્ણ થઈ ચૂક્યો છે, જેમાં છ હજાર ચારસો પંચ્યાસી હેક્ટરમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાની હોવાનું સામે આવ્યું છે. અંદાજે પાંચ પોઈન્ટ પાંચ કરોડની નુકસાની સામે આવી છે, જેમાં કપાસ, મરચી, મગફળી સહિતના પાકોને નુકસાન છે. આ સર્વે એકાદ સપ્તાહમાં પૂરો કરવામાં આવશે અને ત્યારબાદ સરકારમાં રિપોર્ટ થશે.
અત્યાર સુધી જે રાજકોટ જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે છે એ એકસો આઠ ગામોમાં પૂર્ણ થયું છે, જેમાં લગભગ સાડા પાંચ કરોડ રૂપિયા જેટલાનું નુકસાન પ્રથમ દૃષ્ટ્યા જણાઈ આવે છે. એમાં સત્તાવન ટીમો જે છે એ કામે લાગેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કામ અમે અઠવાડિયામાં પૂરું કરી દઈશું. કુલ પાંચસો જેટલા ગામોને અસરગ્રસ્ત ગામો આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ સર્વે પૂર્ણ થયેથી રાજ્ય સરકારમાં આ બાબતની રિપોર્ટ કરવામાં આવશે. વધારે પડતું કપાસ, મરચાં, દાલ એ બધામાં વધારે નુકસાની છે. આપણે જોવા જઈએ તો ઉપલેટા, ધોરાજી, પછી જામકંડોરણા, પડધરી આ વિસ્તારમાં વધારે નુકસાની કહી શકાય.